આજના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર અને ટ્રાફિક પણ ઓછી છે મિત્રો જોતા. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના દર્શન કરાવીશું પહેલા. તો આજે થોડુંક ઠંડીનું પ્રમાણ હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો નજીકથી બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. પછી આપણે સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું.
હા, હમણાં ધરે જાય હો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો કે જ્યારે પણ કોઈ જગ્યાએ છે લગ્ન પ્રસંગ હોય અને બાપાને માનતા હોય તો સૌપ્રથમ આ એક કંકોત્રી મૂકે છે મિત્રો.
વાહ, હમણાં ધરાઈ જાય હો.
ઈશ્વરગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ રાધનપુરથી. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. આ છે ગાંધી મંદિર, જ્યાં બાપા હયાત હતા ત્યારે અહીંયા બેસી અને અહીંયા બેસતા મિત્રો, જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે. સામે બાપાનો ધૂણો છે, બાપાના ધૂણાના દર્શન મિત્રો. પૂંજારી છે ને આમે હમણાં મૂકી દે, મૂકી દે, મૂકી દે તમ તારા. સામે બાપાની મંડી છે મિત્રો, જોઈ શકો છો. વ્હાઈટ બનાવે કે નહીં એટલે વાર લાગશે એને. સામે તો બેઠા જયેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે છે મિત્રો આપણે આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો સમાધિ સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આવી ગયા, આવી ગયા. તો મિત્રો આજે સમાધિ મંદિર સમાધિ મંદિર આવી ગયા છે. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો. સુંદર મજાના પ્રસાદી પણ પડી છે બાપાની. તો સમાધિ મંદિર આવી ગયા છે. ચિરાગભાઈ બાપાની મોજ. તો મિત્રોને એક ખાસ વિનંતી કે જેટલા મિત્રો લાઈવમાં જોડાય છે તો એક એક લાઈક કરી દે મિત્રો, કેમ કે લાઈવમાં ઘણા બધા મિત્રો જોડાય અને લાઈક ઓછી છે. કામિનીબેન જોશી બાપા સીતારામ સુરતથી લાઈવમાં જોડાઈ ગયા છે. ચિરાગભાઈ બાપાની મોજ, યોગેશભાઈ રાજકોટથી જોડાઈ ગયા છે. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન તમે જોઈ શકો કે બાપાની સમાધિ મંદિર છે. બાપા સમાધિમાં અહીંયા બેસતા મિત્રો. તો બાપાની સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન. રાઠોડ મુકેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો અહીંથી આપણે છે બાપાની ધજાના દર્શન કરાવી મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
અહીંથી ધજા જોઈ શકો, બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ગોસ્વામી ઈશ્વરગીરી બાપા સીતારામ. એક લેવાનો પ્રસાદી. રાજકોટ મેં ઠંડી બહુ થઈ. હા ભાઈ, ઠંડી આજે બગદાણા પણ છે ઠંડી થોડી. તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો, ધ્યાન મંદિરે બાપાના દર્શન કરાવીએ. બીજું એ કે ફરી મિત્રોને જણાવવાનું કે લાઈક છે એ કરી દેજો મિત્રો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં લાઈક થાય છે. તો એટલા બધા મિત્રો લાઈવમાં લાઈવમાં જોડાના છે, તો ઉપરથી એક એક લાઈક કરી દેજો મિત્રો. દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન અત્યારે મંદિરની પાછળ આવી ગયા છે ધ્યાન મંદિરે. તો ધ્યાન મંદિરનો બગીચો જોઈ શકો, સુંદર મજાનો લાગી રહ્યો છે મિત્રો. અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. દિનેશભાઈ દેસાઈ બાપા સીતારામભાઈ. અહીંયા બાપા છે ધ્યાન ધરીને બેસતા હતા, તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. આ છે ધ્યાન મંદિર મિત્રો. શણગાર જોઈ શકો, સીતારામ લખેલું છે. વાલજીભાઈ રાજકોટમાં બાપાની મોજ. વાલજીભાઈ બાપા સીતારામભાઈ. આજે થોડુંક ઠંડીનું પ્રમાણ પાછું છે હોય એવું લાગી રહ્યું છે. ચાલો તો વડની અંદર છે મિત્રો, બાપાના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, વધારે ટાઈમ તમારો નહીં લઈએ. પાંચથી પાંચથી દસ મિનિટની અંદર બાપાના મંદિરના આખા પરિસરના દર્શન કરાવી દઈશું. વડમાં મિત્રો ધ્યાનથી જો તમને બાપાના દર્શન થશે, બે આંખ, નાક, કાન, મોઢું વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો બાપાના વડની અંદર આજના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. અને જે મિત્રો નવા છે એમને જણાવવાનું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના તમને સવારે નવ વાગે લાઈવ દર્શન, સાંજના છ વાગ્યા પછી છ ને દસ બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અને મિત્રો વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા લોકોને પણ મોકલી શકો છો. લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, લાઈક ખાલી ફ્રીમાં થાય છે. તો આજના લાઈવ દર્શન બાપાના નામ પર એક લાઈક કરી દેજો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ઉપર જેટલા મિત્રો લાઈવમાં છે ત્યાં ટચ કરશો મિત્રો એટલે લાઈકનું બટન આવશે, તો લાઈક કરી શકો છો મિત્રો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ.
થોડીક ઠંડી હોય એવું લાગી રહ્યું છે મિત્રો. તો અત્યારે ગાદી મંદિર આવી ગયા છે, જોઈ શકો છો.
ગાડીમાં રાખીએ દેખાવ.
નીલદીપસિંહ ચુડાસમા તાજથી બાપા સીતારામભાઈ.
આપણને બધા
તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન ગાદી મંદિરના જોઈ શકો છો. ચાલો મિત્રો, બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિરના સામેથી દર્શન કરાવી મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો. તો મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના આજના સુંદર મજાના લાઈવ દર્શન. જય ગુરુદેવભાઈ નીલદીપસિંહ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા મિત્રોને મોકલી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ બાપાના રોજ લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો, આપણે સવારે નવ વાગ્યા બાજુ લાઈવ દર્શન કરાય છે, સાંજના છ ને દસ બાજુ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા છે બાપાના દર્શન કરાય છે. તો મિત્રો, ચેનલમાં બન્યા રહેજો. આજનું લાઈવ એટલે સુધી રાખ્યા. લાઈવમાં જણાવવા ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. બાપા સીતારામ મિત્રો.